નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરના જાણીતા એથ્લીટ હેમા સાગરે તાજેતરમાં બે ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ પ્રાપ્ત કરી શહેરનું ગૌરવ વધાર્યું છે. તારીખ ચાર અને પાંચ જાન્યુઆરી દરમિયાન ભાવનગરના સીદસર ખાતે આયોજિત સાતમી માસ્ટર એથ્લેટિક્સ ગેમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગરના હેમા સાગરે હેમર થ્રોમાં ગોલ્ડ, શોટપુટમાં ગોલ્ડ અને ડિસ્કસ થ્રોમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરી શહેરનું ગૌરવ વધાર્યું છે. નવ વર્ષ બે હજાર પચીસના જાન્યુઆરી માસના પ્રથમ રવિવાર તારીખ પાંચ જાન્યુઆરીએ પુસ્તક પરબનું આયોજન કરવામાં આવ્યું હતું. આત્મન ફાઉન્ડેશન દ્વારા નિયમિત રીતે દર મહિનાના પ્રથમ રવિવારે પુસ્તક પરબ યોજવામાં આવે છે. નિયમિત ભાવકો તો પરબની મુલાકાતે આવ્યા જ, અન્ય વાચકો પણ જોડાયા હતા. નવા વર્ષ નિમિત્તે સાથે સહુએ પરસ્પર નૂતન વર્ષાભિનંદન પણ પાઠવ્યા હતા. ગુલાબી ઠંડીમાં પરબની ઘણા ભાવકોએ મુલાકાત લીધી હતી. વાચકો પોતાની પસંદગીના પુસ્તક, સામયિકો ભેટમાં લઈ ગયા હતા, જ્યારે પુસ્તક દાતા પરિવારો તરફથી પુસ્તકો અને સામયિકો પરબને ભેટ આપવામાં આવ્યાં હતા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસ જી ઈંગ્લીશ મીડિયમ સ્કૂલમાં ધોરણ સાત અને આઠના વિદ્યાર્થીઓ માટે Environment Care and Development Charitable Trust દ્વારા Save Bird, Save Trees, Save Life કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ સંસ્થાના ટ્રસ્ટી શ્રી રજનીશભાઈ પટેલ તથા શંકરભાઈ પટેલે ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. જેમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષીઓનું ધ્યાન રાખવા, વૃક્ષો બચાવવા તથા તમામ જીવ સૃષ્ટિના સંરક્ષણ માટે ઉપયોગી માહિતી પ્રદાન કરેલ હતી. દરેક વિદ્યાર્થીઓના પ્રશ્નોના પણ સંતોષકારક જવાબ આપવામાં આવેલ હતા. રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની પ્રેરણાત્મક ઉપસ્થિતિમાં સચિવાલય ખાતે રક્તદાન શિબિર યોજાયો. The Gujarat સચિવાલય ફેડરેશન, ગાંધીનગર દ્વારા રક્તદાન શિબિર યોજાયો. રક્તદાન શિબિરમાં ત્રણસો ચાર યુનિટ બ્લડ એકત્રિત કરાયું. The Gujarat સચિવાલય ફેડરેશન દ્વારા તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગુરુવારે સચિવાલય, ગાંધીનગર ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સૌજન્ય થકી સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ. આ રક્તદાન શિબિરમાં સચિવાલયના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ સહિત શહેરના નાગરિકોને આ દાન પર્વમાં ઉત્સાહભેર ભાગ લેવા the Gujarat સચિવાલય ફેડરેશન દ્વારા અપીલ કરવામાં આવેલ. માનવતાના આ અવસરે અધિકારી, કર્મચારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહેલ અને ઉત્સાહભેર સ્વૈચ્છિક રક્તદાન કરવામાં આવેલ. આ રક્તદાન શિબિરને અંતે કુલ ત્રણસો ચાર યુનિટ રક્ત એકત્ર કરવામાં આવેલ. આ પ્રસંગે શ્રી એ કે પટેલ, સચિવ શ્રી, માર્ગ અને મકાન વિભાગ, શ્રી પી આર પટેલિયા, ખાસ સચિવ શ્રી, માર્ગ અને મકાન વિભાગ તથા અન્ય ઉચ્ચ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહેલ. તદુપરાંત ગુજરાત સંયુક્ત કર્મચારી મોરચાના મહામંત્રી શ્રી કિરીટસિંહ ચાવડા અને ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના પ્રમુખ શ્રી સતીશ પટેલ અને મહામંત્રી શ્રી ભરત ચૌધરી પણ ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે the Gujarat સચિવાલય ફેડરેશન દ્વારા રક્તદાતાઓને સ્મૃતિ ચિહ્ન પણ એનાયત કરવામાં આવેલ.
ઘી ગુજરાત સચિવાલય ફેડરેશનના મહામંત્રી કીર્તિભાઈ પટેલ, ઉપપ્રમુખ પ્રતાપસિંહ ચૌહાણ તથા ઘી ગુજરાત સચિવાલય સેક્શન ઓફિસર એસોસિએશનના પ્રમુખ શ્રી ભૂપભાઈ ચૌહાણ, શ્રી હિરેનભાઈ પટેલ, મહામંત્રી શ્રી તથા સચિવાલય સ્ટાફ એસોસિએશનના મહામંત્રી શ્યામ ગિલવા, ઉપપ્રમુખ શૈલેષ કનારા અને હિમાંશુ રાઠોડે આ રક્તદાન શિબિરની સફળ બનાવવા બદલ સૌનો આભાર કાર્યક્રમના અંતે વ્યક્ત કરેલ. શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા વિજયનગર તાલુકામાં બોખરા જૂથ પ્રાથમિક શાળામાં બસો સાઠમી વધારે વિદ્યાર્થીને નવા કપડાં આપ્યા હતા. બધાને ચીકી પણ આપી, તો પંદર વિદ્યાર્થીને દૂરના ચશ્મા આપ્યા. આ પ્રસંગે મિલિંદભાઈએ બાળકોને આરોગ્ય વિશે વાત કરી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલય સંલગ્ન B P College of Business Administration B B A college ખાતે આગામી સમયમાં ઉત્તરાયણના પર્વ દરમિયાન પશુ અને પક્ષીઓને બચાવવાના હેતુથી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એનએસએસના સ્વયંસેવકો દ્વારા કોલેજના તમામ વિદ્યાર્થીઓને વર્ગ સુધી પહોંચી જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં કોલેજના બાર વર્ગના નવસોમી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. તેમજ આ જાગૃતિ કાર્યક્રમના બીજા દિવસે તજજ્ઞ લોકોની ટીમ ઉત્તરાયણ દરમિયાન પક્ષી બચાવવાના અભિયાન માટે માર્ગદર્શન આપવા બોલાવી હતી. તેમજ સંસ્થાના પ્રતિનિધિ રજનીશભાઈ અને શંકરભાઈને આચાર્ય શ્રી ડોક્ટર રમાકાંત પૃષ્ટિએ આવકાર્યા હતા અને શેરથા માંગ કાર્યરત ઈસીડીસી સંસ્થાના સેવાકીય કાર્યોને બિરદાવ્યા હતા. ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્ના પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવા સહિતના તમામ બાબતોથી જાગૃત કરવામાં આવ્યા હતા. ધાબા ઉપર જઈ સેલ્ફી લેવી અને ક્યાંક નીચે પડવાના જોખમો રહેલા છે તે બાબતે જાગૃત કરવામાં આવ્યા હતા. તેમજ પુણ્ય કમાવાના ઉદ્દેશ્યથી ગાયોને ખોરાકનો અતિરેક કરાવવો તે બાબતે પણ વિવેકપૂર્વક વર્તવા જણાવ્યું હતું. તેમજ અવાજ પ્રદૂષણ ન ફેલાવવા પણ જણાવ્યું હતું. સાથે સાથે તુક્કલ અને ગેસના ફુગગાઓથી થતું પ્રદૂષણ જેવી બાબતોને ધ્યાનમાં રાખવા વિશે તલસ્પર્શી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ આજના યુવાનો ઉત્તરાયણ દરમિયાન પાર્ટી કલ્ચરમાં થઈ રહેલ વધારા બાબતે પણ યુવાઓને સજાગ થવા જણાવવામાં આવ્યું હતું. તેમજ સિત્તેર સ્વયંસેવકોની ટીમ બનાવી હતી, જે ઉત્તરાયણ દરમિયાન પોતપોતાના વિસ્તારમાં પક્ષી બચાવવા માટે જાગૃતિ ફેલાવશે અને પક્ષી બચાવવાના અભિયાનમાં જોડાશે. તેમજ વિશેષ રીતે ચકલી બચાવો અભિયાન બાબતે માહિતગાર કર્યા હતા. તેમજ ચકલીઓ માટેના વિશેષ તૈયાર કરેલા માળાઓની વહેંચણી પણ કરી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના આચાર્ય ડોક્ટર રમાકાંત પૃષ્ટિના માર્ગદર્શન હેઠળ ઉપાચાર્ય ડોક્ટર જયેશ તન્ના તેમજ એનએસએસ પ્રોગ્રામ કોઓર્ડિનેટર ધર્મેન્દ્રસિંહ રાઠોડ સહિત કોલેજ પરિવાર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જૂનાગઢ ખાતે પીટીસી પોલીસ ગ્રાઉન્ડમાં પોલીસ ભરતી તાલીમાર્થી અર્થે આવેલ લોકોને કુલ ચારસો બેતાલીસ, આજ દિન સુધી પાંચસો ચોસઠ વત્તા ચારસો બેતાલીસ બરાબર એમ મળીને કુલ વિદ્યાર્થી એક હજાર છ વિદ્યાર્થીઓ માટેના હરિહર પ્રસાદની નિઃશુલ્ક વ્યવસ્થા શ્રી રામવાડી નંબર એક પરમ પૂજ્ય સમર્થ શ્રી પ્રાગદાસ બાપા ગોદલિયા રામવાડી અન્નક્ષેત્ર ટ્રસ્ટ જૂનાગઢ દ્વારા સેવા પૂરી પાડવામાં આવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.